સુરત જિલ્લા કલેકટર કચેરી ખાતે રત્ન કલાકારો દ્વારા પડતર માંગણીને લઈને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સરકાર દ્વારા હીરા ઉદ્યોગના રત્ન કલાકારોના બાળકો માટે જે શિક્ષણ સહાય યોજના જાહેર કરી હતી, તે યોજનામાં અંદાજે છવ્વીસ હજાર જેટલા ફોર્મ ન મંજૂર કરવામાં આવ્યા, જેના કારણે ઘણા સાચા ગરીબ રત્ન કલાકારો શિક્ષણ સહાય તેર હજાર પાંચસો રૂપિયાના લાભથી વંચિત રહી ગયા. તેમને પણ મંદીમાં રાહત પેકેજનો લાભ મળવો જોઈએ તેવી રત્ન કલાકાર દ્વારા માંગ કરવામાં આવી છે. અંદાજે પચાસ હજાર જેટલા ફોર્મ ભરવામાં આવ્યા હતા, જેમાંથી છવ્વીસ હજાર જેટલા ફોર્મ રદ કરવામાં આવ્યા. જે છવ્વીસ હજાર ફોર્મ રદ કરવામાં આવ્યા છે તેને મંજૂર કરવામાં આવે અને જરૂરિયાતમંદ અને સાચા હકદારોને યોજનાનો લાભ મળે તેવી માંગ રત્ન કલાકારો દ્વારા કરવામાં આવી છે, જેને લઈને આજરોજ સુરત જિલ્લા કલેકટર કચેરી ખાતે પહોંચીને રત્ન કલાકારો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું નામ છે Bhavesh Tak, Diamond Worker Union Vice President. ગુજરાતની અંદર છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ હતો. આ મંદીના માહોલની વચ્ચે ત્રણ વર્ષના લડતના અંતે ગુજરાત સરકાર દ્વારા રત્ન કલાકારો માટે શિક્ષણ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. સમગ્ર ગુજરાતમાં સુરત ખાતે ચુમ્મોતેર હજાર કરતાં વધારે અરજીઓ ભરવામાં આવી હતી. એમાંથી સુડતાલીસ હજાર રત્ન કલાકારોના પચાસ હજાર ફોર્મને પાસ કરવામાં આવ્યા છે, પરંતુ નાની ભૂલના કારણે છવ્વીસ હજાર ફોર્મને રિજેક્ટ કરવામાં આવ્યા છે. એ ફોર્મ ફરીથી પાસ કરવા માટે આજે ગુજરાતના મુખ્યમંત્રીને સુરત કલેક્ટર મારફતે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે નાની ભૂલના કારણે જે ક્ષતિ આવી છે એને ભૂલી અને તમામ રત્ન કલાકારો જે છવ્વીસ હજાર ફોર્મ છે એને પાસ કરવામાં આવે, તે આજે અમે આવેદનપત્ર દેવા આવેલા છે.
જી બેન, આપના નામથી?
મારું નામ ચૌહાણ પલ્લવી છે. હું મોટા વરાછાથી આવું છું.
જી, આજે કલેક્ટર કચેરી આવ્યા છો, કઈ રજૂઆતોને લઈને, શા માટે?
આ છોકરાઓના જે રત્ન કલાકારના ફોર્મ ભરેલા હતા ફી સહાય માટેના, એ મંજૂર થઈ નથી, એના માટે અમે આવેલા છીએ. તો અમારી એ કલેક્ટરને વિનંતી છે કે અમારા ફોર્મની માંગણી ર- રજૂઆત છે એ પાસ કરો અને અમને સહાય.
કેટલા ફોર્મ ભરાયા હતા અને કેટલા રદ કરવામાં આવ્યા છે?
સિત્તેર હજાર જેટલા લગભગ ફોર્મ ભરાયેલા છે, એમાંથી ચોવીસથી છવ્વીસ હજાર જેટલા રિજેક્ટ થયેલા છે. નાની મોટી ભૂલના કારણે રિજેક્ટ થયા છે. તો અમારી વિનંતી છે કે આ ફોર્મ પાસ કરો બધા.
અને કેટલા કેટલા કલાકારોનો છવ્વીસ વંચિત રહ્યા છે તે ખાસ કરીને શું છે? રત્ન કલાકારોના બાળકોને સહાય જે વંચિત રહી ગયા છે.
એ લોકોની સ્થિતિ બહુ કફોડી છે, કેમ કે રત્ન કલાકારોને આ મંદીના હિસાબે ઘણા લોકો આત્મહત્યા કરે છે અને સ્ત્રીઓને ઘર ચલાવવું, ગૃહસ્થી બહુ ખૂબ મુશ્કેલ થઈ રહ્યું છે. તો અમારી કલેક્ટરને વિનંતી છે કે તમે અમારી માંગણી પૂરી કરો.
ઓકે.